કાર્યવાહી કેમ નથી થતી અમારા બાળકોનું કેરિયર બગડી ગયું ત્રીસ ત્રણ ત્રણ વર્ષ બગડી ગઈ અને ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી લઈ લીધી સ્કોલરશીપ પણ નથી મળી અને નોકરી પણ નથી મળવાની તો સવાલ એ ઊભો થાય છે કે આ વિદ્યાર્થીઓ જે સાત હજાર એમણે કીધું કે અમે સાત હજાર વિદ્યાર્થીઓને અમેથી બહાર નોકરીઓ પર લગાડેલા છે અહીંયા નથી તો કોઈ તાલીમના સાધનો પ્રેક્ટિકલના સાધનો નથી તો કોઈ પ્રોફેસર કે નથી કોઈ કોચિંગ ક્લાસો તો આવા આ સ્ટાફ નર્સો બનીને શું કરશે એ જીવનો જોખમ જ છે ને દર્દીઓને પછી એટલા માટે આમાં ગંભીરતા લેવામાં આવે અને આ સંસ્થાએ જે પણ કૌભાંડો ગેરરીતિઓ કરી છે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે એમાં ન્યાય આપે એવી અમે માંગ કરીએ છીએ અને ગુજરાતમાં આવી કેટલી સંસ્થાઓ ચાલે છે છોટાઉદેપુરમાં ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ અંકલેશ્વરમાં નર્મદા ઇન્સ્ટિટ્યૂટ આવી કેટલી સંસ્થાઓ ચાલે છે તો સરકાર કેમ તપાસ નથી કરાવતી કેમ ખાનગી રીતે આવી રીતના ચાલે છે એમને કોની રહેમ નજર હેઠળ આ બધું ચાલે છે કોના આશીર્વાદ છે એટલા માટે આદિવાસી વિસ્તારોમાં જેટલી પણ સંસ્થાઓ ચાલશે બધે જ અમે આંદોલન કરીશું શરૂઆત અમે ગુરુવારે અમારી નર્મદા જિલ્લાની જે મા કમલમ નર્સિંગ કોર્સ ચલાવનારી સંસ્થા છે બોગસ કોલેજ છે એની સામે અમે ગુરુવારે ધરણા કરવાના છે કલેક્ટર કચેરી અમે બેહીન ધરણા કરવાના છે સર રાટુપડામાં બીજી પણ અન્ય નર્સિંગ કોલેજો થોડાક સમયમાં ખુલી ગઈ છે એની પણ તપાસ થાય એની તમે માંગણી કરશો

તપાસની માંગ કરીએ દિવસ થઈ ગયા પોલીસ કે વહીવટી પેટનું પાણી નથી હલતું કુબેર તંત્ર મંત્રીએ કીધું કે આમાં તપાસ કરાવો કાયદેસરની કાર્યવાહી કરો છતાં આ પ્રજાનું પ્રશાસનનું પેટનું પાણી નથી હલતું તો અમે ધારાસભ્ય તરીકે આ વિદ્યાર્થીઓને ન્યાય માટે ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવાના છે

જે પણ વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હશે એમને અમે સ્કોલરશીપ નહી આપીએ સરકારી પણ એમની લાયકાત પાત્રતા નથી તો આનાથી શું જોઈએ છે આ કોઈ રાજનીતિ નથી જે પણ એને સ્ટેટમેન્ટ આપ્યું હશે એમનો વિષય છે અમારે તો અમારા વિદ્યાર્થીઓના જે ડોક્યુમેન્ટો ઓરિજિનલ એમની પાસે છે એ ડોક્યુમેન્ટ અમારે લેવાના છે અને ત્રણ ત્રણ લાખ રૂપિયા જે ફી એમણે લીધી છે તે અમારે રિટર્ન લેવાની છે અને વિદ્યાર્થીઓના ત્રણ વર્ષ કેરિયર બનાવવાના

અમારા વિદ્યાર્થીઓને ત્રણ વર્ષ ભગ્યા છે અને જે એમના તાલીમાર્થીઓ છે એમને સરકારી ભરતીઓમાં અમે પાત્રતા આપતા નથી એ ગુજરાત સરકાર કે છે એમણે ક્લિયર કરવું જોઈએ દસ દિવસ અમે આપ્યા છે છ તારીખથી ચાલે છે આજે ઓગણીસ તારીખ થઈ ગઈ તો આટલા દસ બાર દિવસમાં શું કર્યું એને એને આવવું જોઈએ ખુલાસા કરવા જોઈએ એટલા માટે આ બોગસ નકલી નર્સિંગ કોલેજો જે ચાલે છે આદિવાસી વિસ્તારોમાં સરકાર છે કેમ કાર્ય બિલકુલ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરજી ઢિંડોરે સત્તાવાર રીતે પ્રેસ માં જાહેરાત કરી કે આ સસ્તા બોગસ છે અને એવી બીજી પણ સસ્તાઓ અમને નજરે આવશે તો અમે કડક કાર્યવાહી કરીશું સાથે નર્મદા જિલ્લા વહીવટી તંત્રએ લેખિતમાં આપી દીધું કે આ સસ્તા બોગસ છે ગુજરાતના આરોગ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે કહી દીધું કે આ સસ્તા બોગસ છે સાથે નર્સિંગ કાઉન્સિલ અમદાવાદે કહી દીધું કે આ સસ્તા બોગસ છે તો તંત્ર કોની રાહ જુએ છે આના પર કાર્યવાહી કરવા માટે આદિવાસીઓના દીકરા દીકરીઓ આજે અટવાય છે આજે કોઈ બીજા રીતે તો આજે તો અહીંયા બહુ મોટા એ પ્રેસ કોન્ફરન્સો થઈ જશે પણ મને લાગે છે બહુ મોટું આ વ્યક્તિની પાછળ છે આજે જિલ્લામાં એક પણ નેતા મગનું નામ મરી પાડવા તૈયાર નથી આટલા બધા વિદ્યાર્થીઓ અટવાય છે એના પરથી તમે વિચારી શકો કે આ વ્યક્તિ પાછળ કેટલા લોકો પડેલા હશે વીસ વર્ષથી ચાલે છે તો કોના આશીર્વાદ હશે તો વીસ વર્ષથી આવી બોગસ સસ્તા આપણા વિસ્તારમાં ચાલી શકે એટલા માટે જ અમે કહીએ છીએ આજે કલેક્ટર શ્રીને મળવા જઈએ છીએ કલેક્ટર શ્રી શું જવાબ આપી છે ગુરુવારે એમના દરવાજા પર ધારાસભ્ય ચૈતર વસાવા અને અમે તમામ ટીમ તમામ વિદ્યાર્થીઓ ધરણા પર બેસીશું ઓકે